સૈફ અલી ખાનને હોસ્પિટલ પહોંચાડનાર રિક્ષા ચાલકને ઇનામમાં મળ્યા આટલા રૂપિયા. સૈફ અલી ખાન પર હુમલો થયો બાદ તેઓને ઓટો રિક્ષામાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ઓટો રિક્ષા ચાલકને સૈફ અલી ખાનને સુરક્ષિત રીતે હોસ્પિટલમાં પહોંચાડવા બદલ ઇનામ પણ મળ્યું હતું. બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. 16 જાન્યુઆરીએ રાત્રે તેમના પર હુમલો થયા બાદ તમામ ન્યૂઝ ચેનલમાં તેમના જ સમાચાર ચાલી રહ્યા છે. સૈફ અલી ખાન પર હુમલો કરનાર આરોપી મોહમ્મદ શરીફુલ ઇસ્લામ શહેજાદ પોલીસની કસ્ટડીમાં છે. તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. આરોપીએ અત્યાર સુધીમાં ઘણા મોટા ખુલાસા કર્યા છે. આ મામલે નવી માહિતી સામે આવી છે, જે મુજબ સૈફ અલી ખાનને રાતે હોસ્પિટલ લઈ જનાર ઓટો રિક્ષા ચાલકને ઇનામ આપવામાં આવ્યું છે. સૈફ અલી ખાન પર હુમલો થયા બાદ તેઓને ઓટો રિક્ષામાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જ્યારે તેમના પર હુમલો થયો ત્યારે ઘરે એક પણ ડ્રાઈવર હાજર ન હતો. સૈફ અલી ખાન તેમના દીકરા તૈમૂર અને એક અન્ય શખ્સની સાથે રિક્ષામાં બેસીને હોસ્પિટલ ગયા હતા. હોસ્પિટલ પહોંચીને તેમણે તેમની ઓળખ જણાવીને ગાર્ડ પાસે સ્ટ્રેચર મંગાવ્યું હતું. ત્યારે ઓટો રિક્ષા ચાલકને ખબર પડી હતી કે તેમની રિક્ષામાં બેઠેલ મુસાફર અન્ય કોઈ નહીં પરંતુ બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન હતા.